સાત પાછું ન દેવું પડે.
પાછામાં નહીં, અને ગમે તકલીફ છે કે પાટાની છે તકલીફ કે બુશિંગની, બોટાદ લઈને જવાનું છે.
તો ગાઈસ, કામ એવું સેટ કરાવે છે ને કે વ્લોગ બનાવવાનો પણ ટાઈમ નથી રહેતો. તો ફિલહાલ આપણે જે ગાડી લઈને જવો તો હવા બવા ભરી દીધી છે અહીંથી અને કંઈ શૂટ ના કરે કારણ કે હવા અહીંયા પોતે ભરવી પડે છે ગાઈસ. હેલો જી, કેમ છે તમે બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગ વિડીયોમાં. તો ફિલહાલ વ્લોગની શરૂઆત સવાર સવારમાં આપણે મસ્ત કરી દીધી છે અને આપણે સુખનો સૂરજ બી ઉગી જશે અને આપણે નીકળી ગયા છે ગાઈસ આપણે કંપની તરફ. તો ફિલહાલ બન્યા રહેજો વિડીયોમાં, સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને તમારા ભાઈને બહુ ખતરનાક તમારા સપોર્ટની જરૂર છે તો પ્લીઝ સપોર્ટ કરતા રહેજો. આપણા માલિક આપણને લેવા આવેલા અને ફાઇનલી પહોંચી જશે આપણે કંપની પર. અને આ આપણે કંપની ગઈ. ફિલહાલ કંપની પર આવીને આપણે કરી દીધું છે કામ ચાલુ. ફિલહાલ તો ચાલે છે ચણામાં પાણી, પછી થોડાક થોડાકમાં ચણા પાવાના છે, પછી જશે પાછળ જીરામાં, ફરી પછી જશે આપણે ચણામાં પાણી પાણી વાળતા. પણ ફિલહાલ આવી જશે આપણે ગામમાં, કારણ કે લાઇટ જતી રહેશે અને સેટે ફોન કર્યો ઉપર તો એવો કંઈક જવાબ મળ્યો કે બે કલાક પછી ના આવશે, એમ કંઈક ફોલ્ટમાં છે. તો ફિલહાલ સેટ લઈને આવતા રહેશે આપણને ગામમાં, કંઈક કામ છે એમ કરે. તો ફિલહાલ જોઈએ હું કામ છે એમ. તો ફિલહાલ છે આપણે ઘરે, સેટ જશે ઘરની અંદર.
આમને ભરી
હા, પાછું ન દેવું પડે. હમણાં નથી નખાયું આપણે.
અને ઓલું કઈ જો
પાંચ સો મહિને થયા, વીસ હજારનો જોટો નખાયો.
સાત પાછું ન દેવું પડે.
પાછામાં નહીં, અને ગમે તકલીફ છે કે પાટાની છે તકલીફ કે બુશિંગની, બોટાદ લઈને જવાનું છે ત્રણ ચાર દિવસમાં.
હા, તો પણ બે તોય દેવાય જ ખરું ને આપણે.
આ ચોથો નો હાલે પાછું, ચોથો જોટો છે. ચાર જોટા કાઢી નાખ્યા આમને. એક બાજુ ઉતારે સ્ટાયર રાખું જો, આમ જો, અહીં જો,
ખાડો પાડી દીધો.
ગમે તકલીફ થઈ ગઈ. આ સાઈડ આ આમ નામ છે રાજુ, જોતો રાજુ, આમ નામ છે જો, આ
હમ કમ એમ
એક બાજુ જ ઉતારે જો ને, આની પાસે જો, અને આ જો, આ બધું કઈ જ નાખ્યું સાથે.
હમ હા, દોડ આખો
હા, મારી ગાડી
કમતા એના ફોટા આવું કરી નાખે એમ, પણ હા આખો ફાડી નાખે. હું ગાઈસ, ટાયરની હેરાફેરી કરીને આવતા રહેશે આપણે પારી આપણા ચણામાં. અને ટાયર એટલે બદલાવવું પડ્યું કે હમણાં બે દિવસ પહેલાં આપણે ગાડી લઈને જતા રહ્યા ને તો એક ટાયર કંઈક ઘહાઈ ગયેલું છે વધારે, એના લીધે કંઈ એનો વિશ્વાસ ના કહેવાય, એના લીધે આપણે ટાયર બદલાવા ગયેલા. હેરાફેરી એટલા માટે કહું છું ગાઈસ, તો આપણે જેલા ખાલી એક ટાયર બદલાવા, જે કે પાછળ નહોતું એક ટાયર, એને પાછળમાં એક એક્સ્ટ્રા હતું આપણે કને, એ નાખવાનો હતો એક કાઢે. તો જે એક્સ્ટ્રા ટાયર હતો આપણે કને એ કાઢીને જોયું તો એ પણ એટલું બધું કંઈ ખાસ હતું નહીં. તો ફિલહાલ એ એક્સ્ટ્રા ટાયર કાઢીને આગળ નાખ્યું અને આગળનું ટાયર આપણે એની પાસે નાખી દીધું. તો ફિલહાલ આપણે ખુલ્લા પડેલા બે ટાયર અને ટાઈમ એવો કંઈ ખાસ રહ્યો નહીં એટલે બ્લોગ નતો બનાવ્યો, કારણ કે એક બાજુ લાઇટની પણ બીક હતી, લાઇટ આવી જશે એમ. તો ફિલહાલ ઉતાવળ ઉતાવળ કરીને આવી જશે. તો એવું કંઈક સીન હતું ગાઈસ.
તો ગાઈસ.
ભૂક્કા નીકળે છે આજે કામના, કારણ કે ફિલહાલ વાગવા આવ્યા છે બે અને જે આપણે પાણી વાળીએ છે જો. અને આજે ખાવા પણ નથી ગયા કારણ કે શેઠ છે નવરા ન હે, એટલે એમ મેં ખાવા જામ તો પાણી કોઈ વાર એમ કરીને ફિલહાલ એવું કંઈક સીન હતું. તો એના માટે આપણે ખાવાનું જ આમ ફિલહાલ તો ખાઈ લીધું છે. શેઠ લઈ આવ્યા હતા આપણા માટે ટિફિન, તો બે ત્રણ નાકા સેટે પડ્યા તો એટલી વાર આપણે ખાઈ લીધું. કંઈ શૂટ નહીં કર્યું કારણ કે ઉતાવળ એટલે હતી શેઠને અને મારે હો, અને મારે ઉતાવળ એના એટલે હતી કે શેઠને જવાનું હતું ગામમાં, કંઈક કામમાં હે ખતરનાક વાળો, એટલે એ ઉતાવળ કરતા એટલે ઉતાવળ ઉતાવળમાં ખાઈ લીધું અને કંઈ શૂટ નહીં કર્યું. તો ફિલહાલ આજે ભાઈ ભાઈને જોવા નહીં મળ્યું, શું કરતો હે લગભગ તો હું તો હે ખબર નહીં, તો કંઈ વાંધો નહીં. ચારેક વાગે લાઇટ જાય તો સીધા જશે આપણે વાડીએ. અને ફિલહાલ આજે તમારો ભાઈ કોઈ દિવસ નહીં કંટાળ્યો હોય એવો કંટાળી જશે, કારણ કે સેટ જીરો સજ્જો એવો નહીં. અને ટાઈમની વાત કરું ને તો અત્યારે વાગ્યા છે અઢી જેવા આવી જાય તો સારું છે. એમ થાય કે એવું છે કે આપણે કામ કરવામાં નહીં કંટાળતા, પણ એવું છે સીન મોબાઈલમાં આપણે કંઈ મતરી નહીં શકતા એમ, કારણ કે આપણે ડેલી વિડીયો અપલોડ કરવાનો હોય એમાં તો આપણે એમ બી જાય ભેગની એમ બી મેં જતી રહે અને થોડી ઘણી વધી આખા દાડા વાપરવામાં થોડી ઘણી થોડી થોડી જતી રહે. તો ફિલહાલ બે બે કંટાળી જવાય છે અને આવી જશે આપણે સેટ એવું લાગે છે, યાદ કરતો મેં. This is my set. તો ગાઈસ, કામ એવું સેટ કરાવે છે ને કે વ્લોગ બનાવવાનો પણ ટાઈમ નથી રહેતો. તો ફિલહાલ આપણે જે ગાડી લઈને જવું અને આજે સેટ આપણે હારે નહીં આવતો, આજે મેં અને સુનિલભાઈ પોતે જ છે. જુઓ ખાલી ખાલી બે જ ભાઈ જઈએ છે, કારણ કે સેટને કંઈક કામ હતું, રાતે જવાના કંઈક હતા બહાર ફોર વ્હીલર, એટલે સેટે સાંજે એવું કીધું કે તમારે ભાઈને અને તમારે બેને જવાનું છે ખાલી કરવા એમ. તો ફિલહાલ નીકળી જશે આપણે ખાલી કરવા. અને વ્લોગ કંઈ આજે આખો દાડો કંઈ આપણે શૂટ કર્યો નહીં એવો, તો ફિલહાલ આપણે જઈએ ખાલી કરવા અને તમને દેખાડે છે કઈ રીતે હું છે બધું એમ. તો ચાલો વધારે વાત નહીં કરતા કારણ કે આપણે ડ્રાઇવિંગ ઉપર છે. તો ભાઈ પહોંચી ગયા છે આપણે બરવાળા અને ગાડીમાં થોડુંક હવાઓનું મને ડાઉટ લાગે છે, કારણ કે આપણે ગાડી ફેરવીએ એટલે આપણને ખબર જ પડે થોડી ઘણી. તો ગાડીનો મને થોડોક વેમ છે, તો ગાડીને હવાનો વેમ છે ગાડીનો, તો હવા ચેક કરાવી આપણે બરવાળા પહોંચી જશે. તો અહીંયા પેટ્રોલ પંપે પહોંચી જશે ભાઈ બરવાળા. અને અહીંયા હવા બવા ભરી દીધી છે અને કંઈ શૂટ ના કરે કારણ કે હવા અહીંયા પોતે ફરી પડે છે ગાઈસ. તો ફિલહાલ આપણા સુનિલભાઈ મોજ કરે છે કે ને દસ રૂપિયા લીધા અને અમે ને હોતે બાર ખાન નાખેલી લગભગ જોઈજે પેલા કે આવતો ને. તો ફિલહાલ માવા બાવા ખાઈ નીકળી જઈએ ગાઈસ. ડ્રાઈવર ડ્રાઈવર માણસને માવા બહુ ઇમ્પોર્ટન્ટ હોય. ભાઈ, આપણે ગાડી ખાલી કરી છે અને ગાડી આખી ખાલી કરી નાખી છે. જો એટલો થપ્પો લાગી જશે અને આ લાસ્ટ રહેશે, ગાડી આપણે આખી ખાલી છે.